નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો i7 news Gujarati. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ડાંગ સુબીર તાલુકાના બરડીપાડા ગ્રામ પંચાયત કચેરીના ગ્રાઉન્ડમાં લાખો રૂપિયાનું બનેલ જાહેર શૌચાલય ખંડેર હાલતમાં. વર્ષ : 2016/17માં બનેલ શૌચાલયનો એક દિવસ પણ ઉપયોગ કરાયો નથી. આજે ખંડેર હાલતમાં છે. સુબીર તાલુકાનું બરડીપાડા ગ્રામ પંચાયત કચેરીના ગ્રાઉન્ડમાં 4,50,000ની રકમમાં વર્ષ : 2016/17માં જાહેર શૌચાલય બનાવાયું હતું. એક દિવસ પણ ઉપયોગમાં લીધા વગર આજે આ શૌચાલયની હાલત કેવી છે તે આપ ફોટામાં જોઈ શકો છો. હાલ ગ્રાઉન્ડ વોલ બનાવી અને આ જાહેર શૌચાલયને છુપાવી દેવામાં આવ્યું છે. આ શૌચાલય વપરાશ વગર જ ખંડેર થઈ ગયેલ નજરે પડે છે. આ જાહેર શૌચાલયને રિપેરિંગ કરી જાહેર જનતા માટે ઉપયોગ કરવા લાયક બનાવવા વારંવાર ગ્રામ પંચાયતમાં વિનંતી કરી છે. ગ્રામ સભામાં પણ ઘણીવાર ચર્ચાઓ કરી છે, તેમ છતાં પણ આ સરપંચ વગરની ગ્રામ પંચાયતમાં કોઈ ધ્યાન આપતું નથી. વર્ષ : 2016/17માં નિર્માણ પામેલ આ જાહેર શૌચાલયનો જવાબદાર જે તે સમયનો સરપંચ અને તલાટી કમ મંત્રી છે. સરકાર લાખો રૂપિયાની ગ્રાન્ટ ગ્રામ પંચાયતને આપે છે, તેનો દુરુપયોગ થઈ રહ્યા હોય તેમ ચોખ્ખું દેખાઈ રહ્યું છે. આ ગ્રામ પંચાયતમાં 14-15માં નાણાં પંચની ગ્રાન્ટની તપાસ ખૂબ જ જરૂરી છે. સમગ્ર ડાંગ જિલ્લામાં જે ગ્રામ પંચાયતના સરપંચની ચૂંટણી બાકી છે ત્યાં ટીસીએમ અને વહીવટદાર તથા માજી સરપંચો દ્વારા ઘણો ભ્રષ્ટાચાર થયો છે. તેની તપાસ કરશે કોણ, ટીડીઓ કે ડીડીઓ? બરડીપાડા ખાતે દર શુક્રવારે બજાર પણ ભરાય છે. બજારમાં આવતા વેપારીઓ, લોકો વગેરે જાહેર શૌચાલયનો વગર ખૂબ જ પરેશાન થાય છે અને ખુલ્લામાં શૌચ કરવા મજબૂર બન્યા છે. ત્યારે હાલના ટીસીએમ અને વહીવટદાર દ્વારા આ શૌચાલય તાત્કાલિક રિપેરિંગ કરી ચાલુ કરવું જોઈએ. સુબીર તાલુકા વિકાસ અધિકારી પણ બરડીપાડા ગ્રામ પંચાયત પાસે બનેલ જાહેર શૌચાલયની નોંધ લે તે જરૂરી છે. Bureau chief Milan Dhode, i7 news Gujarati, Ramesh સત્યની સાથે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો i7 news Gujarati.